આજે મોરબી જિલ્લામાં ત્રણ બસ સ્ટેન્ડ, ત્રણ રેલવે સ્ટેશનના આજે ઉદ્ઘાટન છે. એમાં મોરબીનું જૂનું જે મોરબી સ્ટેટે બનાવ્યું હતું એ ટાઈપ બધું રિપેર કરી અને સારી રીતે ગાર્ડન ને સારી રીતે રમતગમતના નવ કરોડના ખર્ચે એમાં લગભગ સાઠ ટકા કામ પૂરું થઈ ગયું, ચાલીસ ટકા બાકી છે. આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ એકતાલીસો કરોડના જે વિકાસના કામ છે, રેલવે સ્ટેશન, ઓવરબ્રિજને એ બધા કામનું આજે વર્ચ્યુઅલથી જે ઉદ્ઘાટન કરવાના, એમાં મોરબી જિલ્લામાં ત્રણ બસ સ્ટેન્ડ, ત્રણ રેલવે સ્ટેશનના કામે આજે ચાલુ છે અને કામ ટૂંક સમયમાં પૂરા થઈ જાય. એક આ એક છે હળવદ છે, વાંકાનેર છે અને મોરબી. એ બધી વ્યવસ્થા રાખી છે. જૂનું સ્ટેટનું જે જે હતું એ જે વ્યવસ્થા છે અને રેલવે પણ અત્યારે આપને પણ કહેતા મને આનંદ થાય કે એક રેલવે મળે મોરબીથી. બીજા પણ કાગળ લખી નાખ્યા. આપે બે ત્રણ દિવસ છાપામાં હું જોતો હતો, આપની જાગૃતિનો અભિનંદન દઉં કે વધારે વધારે મોરબીને કેમ રેલવે મળે. અહીંથી ડેમો ડેમો દ્વારા વાંકાનેરથી મળે. આપણે તકલીફ પડે કે કચ્છમાંથી આમ આવે તો ભાડું વધી જાય, રાજકોટથી આમ આવે તો ભાડું વધી જાય. એટલે આપણે મેજોરિટી જે એકાદી બે બસ રેલવે જે આપણને મળે બોમ્બે જવા અઠવાડિયામાં એકના બદલે બે દી, એ પણ પ્રયત્ન. અને અહીંથી ડેમો સીધી આપણને વાંકાનેર જોઈન્ટ થાય એવા આપણા વધારે વધારે પ્રયત્ન છે. એ રાજકોટ મોરબી ટ્રેન તો હવે તો ફાસ્ટ થઈ ગયા. હવે રાજ વાહન જ બધાને ઘરના થઈ ગયા. અત્યારે એસટીની બસો મૂકી તો પાસ સિવાય કોઈ બેહતા નથી. એટલે કોઈ પણ કોઈ પણ વિકાસ તો કરી, કામ ચાલુ કરી, પણ એમાં બેસવાવાળા ના હોય શું કરે? અહીંથી માનો રાજકોટ જવું તો રેલવે સ્ટેશન જાય, રેલવે સ્ટેશન ઉતરે, એને બધા લગભગ પાસે વાહન છે. અને અત્યારે આપણે મોરબી રાજકોટ વચ્ચે લગભગ જેટલી જોઈએ એટલી બસો, આધુનિક બસો ચાલુ છે.
મારું નામ સુધીર દુબે અને હું chief project manager Gatishakti unit તરીકે ફરજ બજાવું છું રાજકોટ મંડળમાં. આ અમૃત ભારત સ્ટેશન સ્કીમ દો હજાર બાવીસ બે હજાર બાવીસ ડિસેમ્બરમાં લોન્ચ કરેલી હતી. આમાં મેઇન ફોકસ હતું સર્ક્યુલેટિંગ એરિયા, બંને સાઈડ જોડવાનું, શહેરને બંને સાઈડ જોડવાનું, એટલે ટ્વેલ્વ મીટરનું એફઓબી, કદાચ મોટું એફઓબી હોય એ. એના સિવાય જે પેસેન્જરો માટે જે સુવિધા છે, જે વેટિંગ રૂમની સુવિધા હોય, concourse hall, high high level platform, surfacing અને કવર શેડ, એ બધી મૂળભૂત સુવિધા જે છે પેસેન્જર એમ્યુનિટીઝવાળી, એને વધારવા માટે આ સ્કીમ લાગુ કરેલી છે. મોરબીમાં અત્યારે તમે જોયું હશે લગભગ પચાસ પ્રતિશત કામ જેવું પૂરું થઈ ગયું છે. આમાં પહેલાં જે ગેટ હતું, નાના નાનું ગેટ હતું, એ વધારવામાં આવ્યું છે. આખું જે જગ્યા આપણે ફંક્શન કર્યું છે એ જગ્યા આપ જોયું હશે એકદમ કાફી મોટું સર્ક્યુલેટિંગ એરિયા વધારી દીધું છે. અને સર્ક્યુલેટિંગ એરિયા સિવાય જેવી રીતે સાહેબે કીધું, વિધાયક સાહેબે કીધું, એક મોટું ગાર્ડન ડેવલપ કરવામાં આવે છે, કારણ કે આપણી સ્ટેશન બિલ્ડિંગ એટલી સુંદર છે, હેરિટેજ લીગેસી છે. આ આવડી સ્ટેશન બિલ્ડિંગ બીજી જગ્યાએ દેખાવામાં નહીં મળે એટલી સુંદર સ્ટેશન બિલ્ડિંગ છે. એને હેરિટેજ બિલ્ડિંગ એવી એને એ જ રીતે રાખી છે અને એને કલર સ્કીમ જુદી કરેલી છે. એક વોક થ્રુ પણ સર્ક્યુલેટ કરેલું છે, સોશિયલ મીડિયામાં ચાલે છે, પ્રિન્ટ મીડિયાને પણ આપેલું છે. એક મિનિટ એકવીસ સેકન્ડનું વોક થ્રુ છે, એમાં તમને ખબર પડી જશે કે કેવી રીતે આ સ્ટેશન ડેવલપ થઈને કેવી રીતે બહાર આવશે. એની સિવાય જે મૂળભૂત સુવિધાઓ છે એ તો આપણે આપીએ જ છીએ. સ્ટેશનને આખું સર્ફેસિંગ થઈ ગયું છે, સીઓપી કવર રોડ પ્લેટફોર્મનું કામ હાલે જ છે, એ લગભગ પંદર વીસ દિવસમાં પૂરો થઈ જશે.